જોઈ લો મિત્રો, મસાલા ચણા મારા તૈયાર છે. અને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં. મિત્રો, સવારના 9 વાગીને 40 મિનિટ થઈ છે. તમે બધાને ગુડ મોર્નિંગ. ને કેમ છો તમે બધા? મજામાં? બધા મજામાં રહ્યો. દ્વારકાધીશ બધાને સાજા સારા રાખે ને મસ્ત રાખે. તો મિત્રો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો ને વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો. તો મિત્રો, આવી જમવાનું બનાવવાની શરૂઆત કરું છું. બધું કામ મસ્ત થઈ ગયું, નાહી ધોઈને એકદમ ફ્રેશ, પૂજા બી કરી લીધી, પાણી ભરી લીધું, કપડાં ધોઈને સૂકવી બી દીધા. અને આજે બનાવું છું, બતાવું તો જો ચણા, આજે મસાલા ચણા બનાવું છું મસ્ત. ખાલી ડુંગળીમાં જ શેકી કાઢું મસ્ત ચણાને. તો ચાલો મિત્રો, ઘઉંની રોટલી બનાવવાની છે. લોટ બાજરીનો પતી ગયો એટલે આજે ghauna rotla અને ચણાનું શાક. તો વિડીયોમાં બન્યા રહેજો. બાફા મૂકી દઉં હવે એને પહેલાં, પછી બધું કામ બીજું કરીશ. ચણા બાફા મૂકી દીધા છે મિત્રો. આવી બધી મસાલાની તૈયારી કરું અને એક બાજુ લોટ ગુંદી કાઢું. જો મિત્રો, ચણા મસ્ત બફાઈ ગયા છે. આ ચાર ડુંગળી સમારી, પછી સૂકા મરચાં છે આ, અને આદુ લસણની પેસ્ટ બનાવી દીધી. અહીંયા જીરું ને એવું સાતળવા મૂકી દીધું છે. થોડા મરિયા, તજ ને એવું નાખ્યું છે મેં. આજે આપણે ખાલી કોરા ડુંગળીમાં જ બનાવવાના છે, ટામેટું નથી નાખવાનું. મસાલાવાળા જ ખાલી શેકી નાખવાના છે એકદમ. ચાલો, હવે પહેલાં ડુંગળી નાખી દઉં અંદર. મિત્રો, ટામેટું નથી નાખવાની એવું, ખાલી ડુંગળીમાં ને મસાલામાં જ શેકવાનું છે. તો મસ્ત કોરા આજે મસાલાવાળા બની જાય આપણા. હવે આમાં નાખી દઉં આદુ લસણની પેસ્ટ જે વાટી. શેકવા દઈએ થોડું. જીરા પાવડર, હળદર, મીઠું બાફામાં નાખ્યું હતું એટલે બહુ નહીં નાખવું, પાછું ખારું થઈ જાય.
ચાલો, હવે નાખી દઉં બાફેલા ચણા. ગેસ કરી દો પાસ. તો આજે ફક્ત ડુંગળીમાં મિત્રો ચણા બનાવ્યા છે મેં આજે, મસાલા ચણા ડુંગળીમાં ફક્ત. તો મિત્રો, જો મારા મસાલા ચણા તૈયાર થઈ ગયા. હવે અંદર એક લાસ્ટ વસ્તુ નાખવાની છે, તે છે લીંબુ. તો મસ્ત ત્રણ ચાર નાખી દઈએ ટીપા લીંબુના, એટલે મસાલેદાર ચણા તૈયાર. ચાલો, ઘઉંની રોટલી જોડે કેવી મજા આવશે. તો મિત્રો, જો મસાલા ચણા બનાવ્યા અને ઉપરથી થોડું લીંબુ નાખી દીધું, એટલે થોડા મસાલાવાળા અને થોડા ખાટા લાગે. તો ચણા મસાલેદાર તૈયાર થઈ ગયા મારા. ગેસ કરી દો બંધ અને હવે ઉપર નાખી દઈએ ધાણા. થઈ ગયું. તો મિત્રો, થોડા ખાટા અને થોડા તીખા મસાલા ચણા આજે બનાવ્યા છે. હવે ghauna rotla બનાવું, તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. જો મિત્રો, મારા મસાલા ચણા બનીને તૈયાર થઈ ગયા છે. સરસ મજાના ઉપરથી નાખી દીધા છે ધાણા. તો જો હવે મસ્ત મજાના મસાલા ચણા તૈયાર છે. જોઈ લો મિત્રો, મસાલા ચણા મારા તૈયાર છે અને ઘઉંની રોટલી. તો મિત્રો, મારું બપોરનું જમવાનું બની ગયું. ghauna rotla બનાવ્યા અને મસાલા ચણા બનાવ્યા. તો ચાલો મિત્રો, આજ માટે આટલું જ. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો. તો મળે નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, બાય.